નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તમારા ઉપર ગમે તેટલું ઋણ મોટું કેમ ન હોય અને દેવું થઈ ગયું હોય કે તમે આર્થિક રીતે બધી જ રીતે ભાંગી પડ્યા હો, તો આજના આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. કેમ કે મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એવા સટીક અને ચોક્કસ અસર કરે તેવા ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાયને અનુસરો છો તો તમારી આર્થિક પરિસ્થિતિની સમસ્યાઓ ટૂંક સમયમાં જ ઉકેલાઈ જશે અને તમારું ઋણ જલ્દી જ ઉતરી જશે. મિત્રો, આ ઉપાયો કરશો તો નિશ્ચિતપણે તમે એ દેવામાંથી મુક્ત થઈ જશો. મિત્રો, કોઈ પણ વ્યક્તિના માથા ઉપર કર્જ રહેવાથી જીવન મુશ્કેલ બની જાય છે. દેવા મુક્ત જીવન એ સૌથી સુખી જીવન છે અને લોન લેવી જેટલી સરળ હોય છે તેટલી જ તેને ભરવી અઘરી બની જાય છે અને લોનના હપ્તાઓ ચૂકવવામાં ને ચૂકવવામાં આખી જિંદગી નીકળી જાય છે. લોન લેવી વ્યક્તિ માટે જેટલી સહેલી છે તેટલી જ ભરવી પણ વ્યક્તિ માટે મોટી સમસ્યા હોય છે. મિત્રો, આ જ કારણે દેવામાં ડૂબેલો કોઈ પણ વ્યક્તિ હંમેશા ચિંતિત રહે છે અને લોનના કારણે એને પોતાને અને તેના આખા પરિવારને દુઃખ ભોગવવું પડતું હોય છે. દેવું આર્થિક તંગી અને પારિવારિક વિખવાદના કારણે બદનામીનો સામનો કરવો પડે છે. તેથી જ દેવામાં ડૂબેલો વ્યક્તિ પોતાના અને તેના પરિવાર માટે મુસીબત બની જાય છે. એટલે જ લોન લેતી વખતે આ બધી જ સમસ્યાઓ વિશે ધ્યાન રાખવું જરૂરી બની જાય છે, નહીં તો તમારે આનો સામનો કરવો અશક્ય લાગે છે. મિત્રો, હંમેશા ધ્યાનમાં રાખો કે તમારે ક્યારેય મંગળવાર અથવા તો શનિવારે લોન ન લેવી જોઈએ, કારણ કે આ દિવસે લીધેલી લોન ચૂકવવામાં ઘણી મુશ્કેલી આવી શકે છે. શનિવારે લીધેલો કર્જ ક્યારેય સમાપ્ત નથી થતો અને શનિવારના દિવસે લોન માટે અરજી પણ કરશો નહીં અને લોનના દસ્તાવેજો પર હસ્તાક્ષર પણ ન કરવા જોઈએ. મિત્રો, આ ચાર રાશિના લોકોએ લગ્નમાં લોન ન લેવી જોઈએ, જેમ કે મેષ, કર્ક, તુલા અને મકરમાં લોન લેવાથી વ્યક્તિ દેવામાં ઉતરી જાય છે. પરંતુ આ ચાર રાશિવાળા લોકોના લગ્નમાં લોન લેતી વખતે આટલું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પાંચમા અને નવમા ઘરના સુગ્રહ અને આઠમા સ્થાનમાં કોઈ ગ્રહ ના હોય, નહીં તો દેવું વધતું જ રહેશે. મિત્રો, આઠમો અંક શનિ માનવામાં આવે છે, તેથી 8, 17 અને 26 તારીખે ક્યારેય લોન ન લેવી જોઈએ, કેમ કે આ તારીખમાં લીધેલી લોનને કારણે તમારું જીવન મુશ્કેલ બની જાય છે. મિત્રો, તમે જે દસ્તાવેજના કાગળો ઉપર અરજી કરો છો તે અરજી પણ કાળી શાહીથી ક્યારેય પણ સહી ન કરો, કેમ કે તે અશુભ માનવામાં આવે છે. આવી લોન તમને જલ્દી હપ્તાઓ ભરવામાંથી છોડશે નહીં. જો તમારે લોન લેવી હોય તો સોમવાર, બુધવાર અથવા તો શુક્રવારે જ લોન લેવાનો પ્રયાસ કરો, કેમ કે આ દિવસોમાં ચૂકવણી ખૂબ જ ઝડપથી થઈ જાય છે.
અને નાણાં ચૂકવવામાં કોઈ મોટી સમસ્યા નથી આવતી. મિત્રો, જ્યારે પણ લોન માટે અરજી કરતી વખતે, સહી કરતી વખતે હંમેશા તમે પહેલાં ભગવાનને યાદ કરો અને તમારા ઈષ્ટ દેવી દેવતાઓને યાદ કરો. તેમને પ્રાર્થના કરો અને કહો કે હે ભગવાન, હે ઈષ્ટદેવ, દેવી દેવતાઓ, આ પૈસા તમારા છે અને હું પણ તમારો છું. આ લોનના નાણાં ચૂકવવામાં મને મદદ કરજો, મારા સહાયતા કરજો, જેથી કરીને મારી અને મારા પરિવારની ઇજ્જત સચવાઈ રહે. તમારે જ મારા બવડે બળ આપવાનું છે, તેથી જ હું આપને નમન વંદન કરું છું. જે કાર્ય માટે આ નાણાં લીધા છે તે કાર્ય મારું સફળ થાય. મિત્રો, આ રીતે પ્રાર્થના કરવાથી ચોક્કસથી આવા ઋણમાંથી ઝડપથી છુટકારો મળી જાય છે. પરંતુ ઘણી વખત વ્યક્તિ દેવામાં ખરાબ રીતે ફસાઈ જાય છે અને કોર્ટના કેસોમાં ફસાઈ જાય છે. જો આવું કંઈક થાય તો તમારે કેટલાક ઉપાયો કરવા જોઈએ અને આવા દેવામાંથી મુક્તિ મેળવવી સરળ નથી, પરંતુ મુશ્કેલ પણ નથી. અને જો દેવું કેટલું પણ મોટું કેમ ન હોય, ચોક્કસપણે ઉતરી જશે. તો આજના વિડીયોમાં અમે તમને દેવામાંથી મુક્તિ મેળવવાના કેટલાક સરળ ઉપાયો જણાવીશું. કેટલાક ઉપાય જે પાનમાં પ્રયોગ થાય છે, જે પત્તાને લઈને તમે કરી શકો છો. આગળ વધતા પહેલાં મિત્રો, અમે આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી કરીએ છીએ, તેમજ કૃપા કરીને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. મિત્રો, નાગરવેલના પાનને હિન્દુ ધર્મમાં લગભગ બધા જ કાર્યોમાં શુભ માનવામાં આવે છે અને સ્કંદ પુરાણ અનુસાર સમુદ્ર મંથનના સમયે પ્રથમ વખત નાગરવેલના પાંદનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારથી જ દરેક શુભ કાર્યમાં તેનો ઉપયોગ થવા લાગ્યો છે. કોઈ પણ પૂજા અર્ચના, શુભ કાર્યમાં તેને સમાવેશ ચોક્કસપણે થાય છે. જ્યોતિષશાસ્ત્ર અને ઉપાયોમાં પણ તે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બુધ ગ્રહ નાગરવેલના પાન સાથે ઊંડો સંબંધ ધરાવે છે. તે નાણાકીય સમસ્યાઓ દૂર પણ કરે છે. જો તમે સંપૂર્ણપણે દેવામાં ડૂબી ગયા હોવ તો લાગે છે કે કોઈ રસ્તો જ નથી અને તમામ પ્રયત્નો કરવા છતાં પણ ઋણમાંથી મુક્તિ મેળવવા માટે જો તમને સફળતા મળી રહી ન હોય તો આ પાનનો ઉપાય તમારા જીવનમાંથી બધી જ સમસ્યાઓ દૂર કરી દેશે. આ ઉપાય કરવા માટે એક આખું પાન લો, એટલે કે જે ચોખ્ખું અને ફાટેલું ન હોય. તમારે એક પાન લેવાનું છે. તેના ઉપર 2 લવિંગ અને એક એલચી રાખી દેવાની છે. હવે આ પાનને ફોલ્ડ કરીને પાનનું બીડું બનાવી લો અને મંગળવારે સાંજે સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. હનુમાનજીના મંદિરમાં જાઓ અને તેમને આ પાન બીડું અર્પણ કરો. મિત્રો, 3 મહિના સુધી સતત દર મંગળવારે આ પ્રયોગ કરો.
અને મિત્રો, જો તમે હનુમાનજીને માનો છો તો સાચા હૃદયથી જય જય બજરંગબલી કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો. અને જો તમે કોઈ પણ મંગળવારે જાતે જઈ શકતા નથી તો તમારા તરફથી કોઈ અન્ય વ્યક્તિ પણ આ ઉપાયને કરી શકે છે. આ દિવસે તામસી પદાર્થોનું સેવન ન કરો અને પવિત્રતા જાળવો. ટૂંક સમયમાં તમને દેવું ચૂકવવાના સરળ રસ્તાઓ તમારી સામે આવી જશે. સરળતાથી તમે દેવામાંથી મુક્તિ મેળવી શકો છો. યાદ રાખો કે હનુમાનજીના આશ્રયમાં જે કોઈ પણ આવી ગયું, હનુમાનજી તેમને બેડો પાર કરે છે, તમારી બધી જ સમસ્યાઓ દૂર કરે છે. હવે એક બીજો ઉપાય છે. ઘણી વખત એવી પરિસ્થિતિઓ સર્જાય છે કે લોન લીધા પછી ભરવી મુશ્કેલ બને છે. આવક સાથે પૈસા બચતા નથી, ન તો તેને પૂરતા પૈસા મળે છે અને ન તો તેના કામમાં આવતી અડચણો દૂર થાય છે. જ્યારે કોઈ સંકટ આવે છે ત્યારે તે ઘણીવાર તેના ચાર મિત્રોને પોતાની સાથે લઈ જાય છે. તે જ ક્ષણે તેની નોકરી અને વ્યવસાયમાં સમસ્યાઓ ઊભી થવા લાગે છે. ધન ક્યાં અટકી જાય છે, શુભ કાર્યમાં અડચણો આવે છે, સંબંધીઓ મોં ફેરવે છે, એવું લાગે છે કે તમે ચારેય બાજુએથી ઘેરાયેલા છો, તો એક નાનકડો ઉપાય અજમાવો. મિત્રો, આ ઉપાય માટે પણ તમારે એક નાગરવેલનું પાન લેવાનું છે, પણ આખું તાજું અને લીલું હોવું સર્વશ્રેષ્ઠ છે. યાદ રાખો કે પાન ક્યારેય ફાટેલું ન હોવું જોઈએ. પાનની લીસી બાજુ તમે નીચી તરફ રાખો અને બીજી બાજુ ઉપર કરો અને ખરબચડી બાજુ બે લવિંગ મૂકો. હવે કાળજીપૂર્વક બંને હાથમાં ઉપાડો અને વહેતા પાણીમાં તરતા મૂકો. હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો કે તમારા કામમાં જે પણ અડચણો આવી રહી છે અને તમારા જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવી રહી છે તે આ પાનના પત્તા સાથે ધોવાઈ જાય. તે વહેતું પાણી તમારી બધી જ સમસ્યાઓ પોતાની સાથે લઈ જશે અને ટૂંક સમયમાં મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમને તમારા કાર્યમાં સફળતા મળવા લાગશે. દરેક સંકટમાંથી બહાર નીકળવાનો માર્ગ દેખાવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે, ચોક્કસ અજમાવી જુઓ. અને મિત્રો, એક વધુ ઉપાય જે તમે નવરાત્રિ દરમિયાન કરી શકો છો. જો તમારું દેવું વધી રહ્યું છે તો તમે નવરાત્રિ દરમિયાન જેટલા દિવસો થઈ શકે તેટલા દિવસો રોજ એક પાનના પત્તા પર રીમ લખીને મા દુર્ગાને અર્પણ કરો. નવમીના દિવસે તે પાનના પત્તાઓને તમારી તિજોરીમાં રાખો. અને એક નાનો ઉપાય જણાવું છું કે તમે પોતે અથવા તમારા ઘરનો કોઈ પણ સદસ્ય, કોઈ મહિલા સદસ્ય પણ તમારા બદલામાં કરી શકે છે આ ઉપાય, પરંતુ મહિલાઓએ હનુમાનજીને સ્પર્શ કરવો જોઈએ નહીં.
ઋણમાંથી મુક્તિ મેળવવા માટે મંગળવારની રાત્રે ખાસ ઉપાય કરવામાં આવે છે. ઉપાયના દિવસે મીઠું ન ખાવું જોઈએ. તમે ફરાળી મીઠું ખાઈ શકો છો. લસણ અને ડુંગળી વગરનું ભોજન ખાઓ. આ દિવસે રાત્રે સ્નાન કર્યા પછી તમારે આ ઉપાય રાત્રે 11થી 1 વાગ્યાની વચ્ચે કરવાનો છે. રાત્રે ચારે બાજુ શાંતિ રહે છે અને તમે સરળતાથી ભગવાન સાથે જોડાઈ શકો છો. ઘરમાં હનુમાનજીની સામે તમે આસન પાથરીને બેસી જાઓ. હનુમાનજીને દીવો પ્રગટાવો, લાલ પુષ્પ અર્પણ કરો અને પછી 11 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. તમારે ઓછામાં ઓછું 11 મંગળવાર સુધી આ નિયમિત રીતે કરવું પડશે. આમ કરવાથી પણ તમને દરેક સમસ્યામાંથી ઝડપથી છુટકારો મળશે. મિત્રો, આ ઉપાય અઠવાડિયાના મંગળવારના જ રોજ 11 મંગળવાર સુધી કરવાનો છે. આ ઉપાય માત્ર રાત્રે 9થી 1 વાગ્યાની વચ્ચે જ કરવાનો છે અને જલ્દી જ તમે કરજમાંથી મુક્ત થઈ જશો. પુરુષોએ મંગળવારના દિવસે દક્ષિણમુખી હનુમાનજીને સિંદૂર અર્પણ કરવો જોઈએ અને મહિલાઓએ લાલ ફૂલ અર્પિત કરવા જોઈએ. ઘરમાં શંખ અવશ્ય વગાડવો જોઈએ અને દેવાથી મુક્ત માટે ભગવાનને પ્રાર્થના કરવી. આ એક સરળ પણ અસરકારક ઉપાય છે. તમે ઋણ મુક્ત માટે કેટલાક અન્ય ઉપાયો પણ કરી શકો છો. તમે ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરો અથવા કનકધારા સ્તોત્રનો નિયમિત પાઠ કરો તો પણ તમને કરજથી રાહત મળશે. તમને દેવાની સમસ્યામાંથી મુક્તિ મળશે અને તે તમને પરેશાન કરે નહીં. આ ઉપાયોની સાથે મહેનત અને નિયમિતતા તમને તમારા કર્જ ચૂકવવામાં ઘણી બધી મદદ કરે છે. તમારે મંગળવારના દિવસે ભલે ઓછું તો ઓછું, પણ તમારે દેવું ચૂકવવાનો પ્રયત્ન કરવો જોઈએ. થોડું થોડું કરીને નિયમિત રૂપે જો તમે દેવું ચૂકવશો તો તમને તે સરળ રહેશે. ભલે તે નાની રકમ હોય, પરંતુ ચૂકવણી કરવી જોઈએ. અને મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નવી અપડેટ મળતી રહે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.